નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. અરબી સમુદ્રમાં સિસ્ટમ બનવાને લઈને અને એ પણ ભારે સિસ્ટમ બનવાને લઈને મોટા સમાચાર મિત્રો મળી રહ્યા છે. તેમજ ભારે વરસાદનો નવો રાઉન્ડ પણ મિત્રો શરૂ થવાનો છે. ખાસ કરીને આજે છે 16 તારીખ અને 16/8/2024 અને શુક્રવારના જો આપણે તાજા સમાચારની વાત કરીએ તો સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાત માટે સૌથી વધુ ખુશીના સમાચાર મિત્રો મળી રહ્યા છે. એટલે કે ગુજરાતમાં વરસાદને લઈને મોટી અપડેટ આવી છે. આજના વિડીયોમાં આપણે ગઈકાલના વરસાદના ડેટા જોઈશું, સાથે ભારતીય હવામાન વિભાગની 7 દિવસની આગાહી, ગુજરાત હવામાન વિભાગની 7 દિવસની આગાહી, તેમજ મિત્રો આવતી 12 સપ્ટેમ્બર સુધીના આપણે ડેટા જોઈશું કે 12 તારીખ સુધી મિત્રો કેવો વરસાદ રહેશે, કયા કયા વીકની અંદર કેવો વરસાદ રહેશે, સાથે તાપમાન પણ મિત્રો કેવું રહેશે તેને લઈને પણ મિત્રો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે. એટલે કે સંપૂર્ણ આખો મહિનો, આગામી આખો મહિનો છે એ ખાસ કરીને 12 સપ્ટેમ્બર સુધી કેવું વાતાવરણ રહેશે અને ક્યારે સિસ્ટમ બનશે, કયા વિસ્તારમાં કયા, ખાસ કરીને સૌરાષ્ટ્ર હોય, કચ્છ હોય, ઉત્તર ગુજરાત હોય, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતમાં ક્યારે ક્યારે ખાસ કરીને વરસાદ જોવા મળશે અને કેટલો વરસાદ જોવા મળશે તેને લઈને વાત કરવાના છીએ. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ મારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો, તેમજ મારો ફેસબુકમાં ઓનલી ગુજરાત Varsad na samachar આ પેજને હજુ સુધી તમે ફોલો ન કર્યું હોય તો ફેસબુકમાં પણ ફોલો કરી દેજો. તો એ મિત્રો જોઈ શકીએ છીએ કાલ માત્ર 28 તાલુકાની અંદર વરસાદ પડ્યો. ગઈકાલે બહુ જ ખાસ કરીને વરસાદ જોવા ન મળ્યો હતો. વડોદરાના કરજણની અંદર 15 mm એટલે કે અડધો ઇંચ સુધીનો વરસાદ પડ્યો છે. આ સિવાય પંચમહાલના શહેરામાં 10 mm એટલે કે અડધો ઇંચ પણ પૂરો નહીં. મહીસાગરની અંદર, લુણાવાડામાં હજુ પણ મિત્રો ખાસ કરીને આ બોર્ડર એરિયાની અંદર સારા વરસાદની આગાહી છે, એટલે કે અતિ ભારે વરસાદની મિત્રો અહીંયા આગાહી નથી. ગઈકાલે ખૂબ જ ભારે વરસાદની આગાહી હતી. આજે જો વાત કરવામાં આવે તો ગુજરાતની અંદર ગ્રીન એલર્ટ છે, ભારે વરસાદને લઈને કોઈ આગાહી નથી. પરંતુ ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો છો ઉપલા લેવલે રાજસ્થાનની અંદર ભારે વરસાદની આગાહી હોવાને કારણે કચ્છ છે, ઉત્તર ગુજરાતના ભાગો છે, મધ્ય ગુજરાતના ખાસ કરીને બોર્ડરના ભાગો છે, દક્ષિણ ગુજરાતના ભાગો છે, આ વિસ્તારોની અંદર ખાસ કરીને હળવો મધ્યમ વરસાદી ઝાપટા જોવા મળશે. આ સિવાય 17 તારીખે જોઈ શકો છો એકદમ સિસ્ટમો નબળી પડી ગઈ છે માત્ર કેરળની અંદર અને નવી સિસ્ટમ બનવાને કારણે ત્યાં જ મિત્રો વરસાદની આગાહી છે. એટલે કે 17 તારીખથી મિત્રો નહિવત આગાહી છે અને મિત્રો ત્યારબાદ 18, ત્યારબાદ 19, ત્યારબાદ 20 તારીખ આ બધી જોઈએ અને છેલ્લે 21 તારીખનો મેપ જોઈએ તો લગભગ મિત્રો 21 તારીખ સુધીની અંદર ગુજરાતની અંદર સહિત મિત્રો દક્ષિણ ભારત છે, ઉત્તર ભારતની અંદર પણ મિત્રો કોઈ મોટી સિસ્ટમ ન હોવાને કારણે ખાસ કરીને હળવા વરસાદી ઝાપટાઓ છે જોવા મળશે. ભારે વરસાદને લઈને કોઈ આગાહી નથી. ગુજરાત હવામાન વિભાગનો પણ મેપ જોઈ શકો છો. 16 તારીખે ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતની અંદર છૂટાછવાયા વિસ્તારની અંદર ઘણા સ્થળોએ ઝાપટા જોવા મળી શકે છે, જ્યારે કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર અમુક સ્થળોએ ઝાપટા જોવા મળશે. જ્યારે 17 તારીખના મેપની અંદર સંપૂર્ણ ગુજરાતમાં ગ્રીન છે, તો અમુક સ્થળોએ સંપૂર્ણ ગુજરાતની અંદર ખાસ કરીને ઝાપટા જોવા મળશે. બાકી ભારે વરસાદને લઈને કોઈ આગાહી નથી. 18 તારીખે ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતમાં માત્ર અમુક સ્થળોએ જ ખાસ કરીને ઝાપટા, જ્યારે કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર માત્ર માત્ર 10% વિસ્તારમાં ઝાપટું એકાદું મિત્રો આવી શકે છે, બાકી એકદમ સંપૂર્ણ ઉઘાડ જોવા મળશે. અને અહીંયા મિત્રો 19 તારીખનો મેપ જોઈ શકો છો. 20 તારીખે તો સંપૂર્ણ ગુજરાતની અંદર માત્ર દક્ષિણ ગુજરાતમાં સારા વરસાદી ઝાપટા રહેશે અને 21 તારીખે તો નહિવત વરસાદની આગાહી છે. તો ખાસ કરીને આવતું વીક છે એ ખાસ કરીને સારા વરસાદને લઈને કોઈ આગાહી નથી. તો સારો વરસાદ ક્યારે પડશે? તો અહીંયા મિત્રો તમે જોઈ શકો છો, ભારતીય હવામાન વિભાગે આ મેપ જાહેર કરી અને ખાસ કરીને વરસાદને લઈને આગાહી કરેલી છે. ઓગસ્ટ મહિનાની અંદર આમ તો જોવા જઈએ તો સારો વરસાદ પડતો હોય છે, પરંતુ આ વખતે ગુજરાતની અંદર 15થી લઈને 22 તારીખે છૂટાછવાયા વિસ્તારમાં ઝાપટાઓ ચાલુ રહેશે. 22થી લઈને 29 ઓગસ્ટ સુધી તમે જોઈ શકો છો, ત્યારે પણ મિત્રો કોઈ મોટી વરસાદને લઈને આગાહી નથી, પરંતુ ખાસ કરીને વરસાદની તીવ્રતાની અંદર વધારો થઈ શકે છે. 29 તારીખથી લઈને 5 તારીખ સુધી બંગાળની ખાડીની અંદર અરબી સમુદ્રની અંદર સિસ્ટમ બની શકે છે અને તેની અસરને કારણે દક્ષિણ ગુજરાતમાં અને સૌરાષ્ટ્રમાં સારો વરસાદ પડશે અને 5 સપ્ટેમ્બરથી લઈને 12 સપ્ટેમ્બર સુધી પણ સારી ગતિવિધિઓ વરસાદની ચાલુ રહેશે, જેને લઈને સૌરાષ્ટ્રની અંદર અને દક્ષિણ ગુજરાતમાં હવે વરસાદના સારા રાઉન્ડ છે એ જોવા મળી શકે છે. અહીંયા મિત્રો જોઈ શકો છો કે પહેલું જે વીક છે 5, ખાસ કરીને 17 તારીખથી લઈને 23 તારીખ સુધી, ત્યારે મિત્રો ખાસ કરીને બંગાળની ખાડીવાળી એક્ટિવ સિસ્ટમ હોવાને કારણે સાયક્લોન મિત્રો હિમાલય તરફ હોવાને કારણે હજુ પણ દિલ્હીને એ તરફ વરસાદ ચાલુ રહેશે. પરંતુ અહીંયા અરબી સમુદ્રમાં સિસ્ટમ બનવાને લઈને મોટી અપડેટ છે. આ સિસ્ટમ મિત્રો ખાસ કરીને ઓમાન તરફ ફંટાય અને તેની અસર મિત્રો ગુજરાતમાં વધતા ઓછા પ્રમાણમાં થશે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં અને સૌરાષ્ટ્રની અંદર ખાસ કરીને સારા વરસાદી ઝાપટાઓ જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો જોઈ શકો છો 29 ઓગસ્ટથી લઈને 5 સપ્ટેમ્બર સુધી તમે જોઈ શકો છો અરબી સમુદ્રમાં મોટી હલચલ ચાલુ થઈ ગઈ છે અને તેને હિસાબે કેરળ, ગોવા, મહારાષ્ટ્ર છે અને તેની અસર મિત્રો ગુજરાતની અંદર ખાસ કરીને સૌરાષ્ટ્રના દરિયાકાંઠે અને દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠે વધારે જોવા મળી શકે છે. 5 સપ્ટેમ્બરથી 21 સપ્ટેમ્બર સુધીની આસપાસ આ Vavazodu જો વધુ મજબૂત બનશે તો ગુજરાતની અંદર ત્રાટકી શકે તેવી પણ સંભાવના છે.
નહીતર ગુજરાતની અંદર સારો વરસાદ જોવા મળે તે પૂરેપૂરી શક્યતા રહેલી છે. એટલે કે ખાસ કરીને 17 તારીખથી લઈને 23 તારીખ સુધી તમે જોઈ શકો છો, હજી ગુજરાતની અંદર ખાસ કરીને નહિવત વરસાદની આગાહી છે, પરંતુ ત્યારબાદ મિત્રો ખાસ કરીને લગાતાર 15 દિવસ સારા વરસાદ રહેવાની શક્યતા છે અને ત્યારબાદ પણ મિત્રો ખાસ કરીને 12 સપ્ટેમ્બર સુધી હળવો વરસાદ ચાલુ રહેશે. અહીંયા તમે જોઈ શકો છો, 16 તારીખથી લઈને 22 તારીખ સુધી સૌરાષ્ટ્ર કચ્છની અંદર નહિવત, જ્યારે ગુજરાતની અંદર ઉત્તર મધ્ય ગુજરાતની અંદર રેગ્યુલર વરસાદ પડશે. 23થી લઈને 29 તારીખનો મેપ જોઈ શકો છો, જેની અંદર નોર્મલ કરતાં સારો વરસાદની મિત્રો આગાહી કરવામાં આવી છે અને ત્યાર પછી વીક 3 અને વીક 4ની અંદર જોઈ શકો છો, ખૂબ જ સારો વરસાદ છે એ રહેવાનો છે. અને જો તમને ડિટેલ્સમાં સમજાવવા જઈએ તો અહીંયા તમે જોઈ શકો છો, વીક 1ની અંદર એટલે કે 17 તારીખ, 16 તારીખથી લઈને 22 તારીખ સુધી કચ્છ સૌરાષ્ટ્રમાં હજુ પણ મિત્રો સારો વરસાદ નથી. જ્યારે મિત્રો બીજું વીક 23 તારીખથી લઈને 29 તારીખ સુધી જોવા જઈએ, ડીપમાં જોવા જોઈએ તો ખાસ કરીને રાજસ્થાન સહિત ગુજરાતની અંદર નોર્મલ કરતાં સારો, એટલે કે ફરી એક વખત સારો વરસાદનો રાઉન્ડ છે 23 તારીખ પછી જોવા મળી શકે છે. મિત્રો, અહીંયા ટેમ્પરેચર એટલે કે તાપમાનનો મેપ પણ આપેલો છે. તમે જોઈ શકો, 16 તારીખથી 22 તારીખ સુધી ગુજરાતમાં નોર્મલ કરતાં વધુ તાપમાન રહેશે, એટલે કે ગરમી બફારો ચાલુ રહેશે. 23 તારીખથી લઈને 29 તારીખ સુધી પણ તાપમાનને લઈને આગાહી છે. 30 તારીખથી લઈને 5 સપ્ટેમ્બર સુધી પણ મિત્રો નોર્મલ કરતાં વધુ તાપમાન એટલે કે ગરમી જોવા મળે અને 6 તારીખથી લઈને 12 તારીખ સુધી તમે જોઈ શકો તાપમાનમાં ઘટાડો આવશે. એટલે કે હજુ પણ આપણે મિત્રો જોવા જઈએ તો 16 તારીખથી લઈને 23 તારીખ સુધી કોઈ સારા વરસાદની આગાહી નથી. 23 તારીખથી લઈને 5 સપ્ટેમ્બર સુધી એટલે કે 15 દિવસ લગાતાર ગુજરાતની અંદર સારો વરસાદ પડશે. એમાં પણ ખાસ કરીને સૌરાષ્ટ્રના અને દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના જે વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર વરસાદનો એક મોટો રાઉન્ડ આવી શકે છે અને તેનું સૌથી મોટું કારણ અરબી સમુદ્રની અંદર સિસ્ટમ બની રહી છે. તો આજના વિડીયોમાં મિત્રો આટલું જ. વધુ જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ Only You subscribe કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.